3:45 થઈ ગયા, આપણે ઉઠી ગયા છીએ. તો આપણે સૌથી પહેલાં પાણી પી લઈએ. ગરમ પાણી થઈ ગયું છે આપણું, તો આપણે ગરમ પાણી પી લઈએ. પાણી પી લીધું આપણે કમ્પ્લીટ. આપણે ફ્રેશ થઈ ગયા અને 4:10 થઈ ગઈ છે, તો હવે વાંચવાનું ચાલુ કરી દઈએ.
ટી જો અહીંયા રહે, નૂની નૂન અહીંયા ટી પાસે છે, તો ટી ની જમણી બાજુ બે સ્થાન છોડીને બેઠો છે કોણ?
6:42 થઈ ગઈ, તો આપણે રનિંગ ચાલુ કરી દઈએ. 6:55 થઈ, રનિંગ કમ્પ્લીટ. તો આપણે પુશઅપ કરી લઈએ. પુશઅપ કમ્પ્લીટ. તો આપણે સ્કીપ the rope.
આ સેન્ડલ પહેરા ચાર વાર ટ્રાય કરી પણ તો ઓલું થયું. બૂટમાં આવું નથી થતું, પ્રેક્ટિસ પડી જશે ધીમે ધીમે. હવે કુંડામાં પાણી નાખી દઉં, ચણ નાખી દઉં, પછી રિટર્ન રનિંગ ચાલુ. બોટલ ભરાઈ ગઈ, હવે હું કુંડામાં પાણી નાખી દઉં, પછી પાછો મળું. ચણ પાણી નખાઈ ગયું, હવે આપણે રિટર્ન રનિંગ. 7:15 થઈ ગયા, રનિંગ કમ્પ્લીટ. તો દાંતણ લઈ લઈએ. ધાબા ઉપર આવી ગયો છું, તો બધા ઝાડવાના પાણી આપી દઉં. પાણી બધાને પાવી દીધું. 8:05 થઈ ગઈ, તો આપણે નાહી લઈએ. 9:23 થઈ ગઈ, આપણે ગ્રાઉન્ડે આવી ગયા છીએ. અહીંયા મસ્ત ઝાડવા નીચે છાંયે બેહીને વાંચવી. આર્યું ઝાડ.